નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવાર ગારીયાધાર તાલુકાના માંડવી ગામ અને પ્રાથમિક શાળાના સમન્વયથી શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે તે નિમિત્તે ગ્રામજનોની સાથે મળી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી તેમજ હનુમાનજી બનીને આવ્યા હતા. ખાસ તો ભગવાન શ્રી રામ જ્યારે વનવાસ ગયા હતા તેની પ્રતિકૃતિ તેમજ વનવાસ પૂર્ણ કરી આવ્યા પછીની તેની પ્રતિકૃતિ શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ગામના અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા ફરી હતી. આ કાર્યક્રમમાં માંડવી ગ્રામજનો તેમજ ધર્મપ્રેમીઓની ખૂબ જ મોટી મેદની જોવા મળી હતી. સાથે સાથે ગામના ધર્મપ્રેમી શ્રી પૂનાભાઈ ચાંદપરા દ્વારા સેવખમણીની પ્રસાદી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગ્રામજનો તેમજ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો ઉત્સાહથી જોડાયા હતા અને પ્રસાદી લઈને સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારીયાધાર.